નજીવી બાબતે થયેલા ઝઘડાની અદાલતમાં ચપ્પુ વડે ગળું કાપી છેલ્લા 8 વર્ષથી ભાગતા ફરનારા હત્યારાને એસઓજીની ટીમે ઝડપી પાડી ખટોદરા પોલીસને સોંપ્યો છે. એસઓજી એટલે કે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ પોલીસે બાતમીના આધારે ખટોદરા પોલીસ મથકની હદમાં 8 વર્ષ અગાઉ નજીવી બાબતે થયેલા ઝઘડાની અદાલતમાં ચપ્પુ વડે ગળું કાપી ઘાતકી હત્યા કરી ભાગે છૂટેલા હત્યારા એવા મૂળ ઓરિસ્સાના ગંજામના, હાલ કતારગામ ઉત્કલનગર ઝૂંપડપટ્ટીમાં રહેતા સુમંત ઉર્ફે ઉત્તમ કાલુ પ્રધાન ઉત્કલનગરમાંથી ઝડપી પાડ્યો છે. તેની પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે પોતે 2013ના વર્ષમાં ખટોદરાના બમરોલી રોડ ભીમશક્તિનગરમાં રહેતો હતો, ત્યાં તેની બાજુની સોસાયટીમાં રહેતા બલિયા ઉવાડી બહેરા નામના ઉડિયા યુવાને તેના મિત્રને ઝાપટ મારી હતી. જેથી પોતાનો આ બાબતે બલિયા બહેરા સાથે ફોન પર ઝઘડો થયો હતો, જેની અદાલતમાં બલિયા બહેરા અને તેના મિત્રોના ઘરે ભીમશક્તિનગરમાં જઈ ત્યાં ઝઘડો કરી ચપ્પુ વડે બલિયા બહેરાનું ગળું કાપી હત્યા કરી ભાગી છૂટ્યો હતો. હત્યા કરી આરોપી પહેલા વતન ઓરિસ્સા ગયા બાદ ત્યાંથી ચેન્નઈ, ભુવનેશ્વર વગેરે જગ્યાએ જઈ સેન્ટિંગ કામ કરતો હતો અને ત્યારબાદ પરત વતન ગામમાં જઈ દારૂ વેચવા લાગ્યો હતો. જોકે ગામના લોકો સાથે પણ માથાકૂટ થતાં ગામ લોકો પર ચપ્પુ વડે જીવલેણ હુમલો કરતા તે જેલમાં ગયો હતો અને જેલમાંથી છૂટતા 3 મહિના પહેલાં જ સુરત આવ્યો હોવાની કબૂલાત કરી હતી. હાલ તો એસઓજી પોલીસની ટીમે આરોપીનો કબજો ખટોદરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી, રિટર્ન News.